દોસ્તો, નમસ્કાર દોસ્તો, મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube ચેનલના આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. આ દુનિયામાં બધા જ વ્યક્તિ બુદ્ધિમાન છે. આ દુનિયામાં બધા જ વ્યક્તિ પાસે શ્રેષ્ઠ બુદ્ધિ છે. આ દુનિયામાં બધા જ વ્યક્તિ પાસે શ્રેષ્ઠ ઉર્જા છે. આ દુનિયામાં બધા જ વ્યક્તિ છે સર્વોત્તમ છે. પરફેક્ટ ના કહી શકાય, પણ સર્વોત્તમ છે. દુનિયામાં પરફેક્ટ વસ્તુ કોઈ છે જ નહીં. બસ તમે એ વસ્તુને અપગ્રેડ કરી શકો છો. પણ જીવનની અમુક સ્થિતિ પછી તમે એ સ્તરે પહોંચી જાઓ છો કે જે સ્તરે સામાન્ય માણસ હોતો નથી. સામાન્ય માણસના સ્તર કરતાં છે એક ઉપરના સ્તરે તમે પહોંચી જાઓ છો કે જ્યાં તમને આત્મજ્ઞાન થાય છે. પણ જીવનમાં પરફેક્ટ કોઈ હોતું નથી. બધા જ વ્યક્તિ છે એ ડેઇલીના માટે પોતાના જીવનમાં બહેતર બનાવે છે, જે કોઈ પણ મહાન હોય છે. બધા જ વ્યક્તિ આ દુનિયામાં બુદ્ધિશાળી છે. પણ વાત સ્પષ્ટ કરવી વધારે યોગ્ય છે કે તમે કોઈ માછલી છે, માછલીને ઝાડ ઉપર ચડવાનું કહો તો કેવી રીતે માછલી છે ઝાડ ઉપર ચડી શકે? આ સિમ્પલ વાત છે. અથવા કોઈ પણ પ્રાણી છે, પ્રાણીને તમે તરવાનું કહો તો કેવી રીતે એ પ્રાણી તરી શકે છે? નથી તરી શકતું ને? સિમ્પલ વાત છે. તો પછી બધા જ લોકો છે, બધા જ મા બાપ છે અથવા બધા જ બાળકો છે, એ શું કામે એક વસ્તુ પાછળ ભાગે છે કે જ્યાં હજારો લોકો છે એક જ દિશામાં ભાગે છે? એ દિશામાં જીવન સંભવ નથી. ભલે તમને થોડા પૈસા ઓછા મળે, પણ જીવનમાં એક બહેતરીન જીવન જીવો એ વધારે માયને રાખે છે, વધારે મહત્વપૂર્ણ રાખે છે કે તમે એક કબાડી જેવું જીવન જીવો, તમે એક મજદૂર જેવું, એક ગરિમા વિહીન જીવન જીવો કે ના તમને તમારા ઉપર કંઈ ગર્વ હોય, ના તમે જે જીવનમાં, દૈનિક જીવનમાં જે કંઈ પણ નિર્ણય લો છો જીવનના સ્તર ઉપર, એમાં તમને કંઈ ગર્વ ના હોય. એવું તમે જીવન જીવવા માગો છો કે ભલે થોડા ઓછા પૈસા મળે પણ જીવન તમારું બહેતરીન હોય. સાચું જીવન કયું? માછલી હોય એ ઝાડ ઉપર ના ચડી શકે અને જે કોઈ પણ પ્રાણી છે એ જમીન ઉપર ચાલતું એ પાણીમાં તરી ના શકે. સ્પષ્ટ વાત છે, સ્પષ્ટ વાત છે. તો પછી આપણે જીવનની દોડમાં શું કામે બધા જ બાળકોને છે દોડાવીએ છીએ કે તું આ બન, તું ઓલું બન, તું આ બન? બધા લોકો એક જ દિશામાં ભાગે તો કેવી રીતે સંભવ છે બધી જ વસ્તુ? અને બધી જ વસ્તુ બધાથી ના થઈ શકે અને બધી જ વસ્તુ બધા માટે ના હોય. એક બહુ મોટું રાજ્ય હતું અને એ રાજ્યમાં છે, એ રાજ્યનો રાજા છે, એ રાજા બે ઘુવડને લઈ આવ્યો, બે ઘુવડને લઈ આવ્યો અને બે બાજને લઈ આવ્યો. એમાંથી બે ઘુવડ છે એ તો મરી જ ગયા, પણ બે બાજને છે પછી ટ્રેન કરવા માટે મોકલ્યા. વિદેશથી બહુ મોટા મોટા રાજાએ ટ્રેનર બોલાવ્યા. એમાંનું એક બાજ છે એ ઝાડની ડાળખી ઉપર જ બેઠું રહેતું હતું અને એક બાજ છે એ ટ્રેન થઈ ગયું હતું. પણ રાજાની સમસ્યા એ હતી કે આ જે એક બાજ છે જે ઝાડવા ઉપર જ હંમેશાને માટે બેઠું રહે છે, એનું સોલ્યુશન શું કરવું? ત્યાં જ બેઠું રહે, હલે જ નહીં, ગમે એટલી તમે કોશિશ કરો. રાજા પરેશાન થઈ ગયા. દેશ અને વિદેશમાંથી કેટલા બધા લોકોને બોલાવી લીધા.
પણ આનો હલ નીકળે જ નહીં કે હવે કરવું તો કરવું શું? ત્યાં ઝાડ ઉપર જ બેઠું રહે, ત્યાંથી હલે નહીં, ત્યાંથી ચલે નહીં, ત્યાં ને ત્યાં જ બેઠું રહે. બહુ લાંબો ઘણો સમય વીતી ગયો. પછી રાજાને એમ થયું કે કોઈ ગામડાના એક માણસને, એક વ્યક્તિને બોલાવી આવો કે જે આનું કંઈક હલ લઈ આવી શકે, જે આનું કંઈક સોલ્યુશન લઈ આવી શકે. થોડા સમય પછી એક માણસ મળી જાય છે અને બીજો દિવસ જ્યાં થાય છે ત્યાં તો બાજ છે એ મહેલની આસપાસ ઉડવા માંડે છે. પછી રાજા કહે છે કે મારે એ વ્યક્તિને જોવો છે, મારે એ વ્યક્તિને ભેટ આપવી છે, મારે એ વ્યક્તિને ઇનામ આપવું છે કે જેને આ કાર્ય કરી દીધું છે કે એક બાજ છે એને ઉડાડી આપ્યું છે. પછી બોલાવે છે એને અને પછી પૂછે છે કે તે કર્યું કેવી રીતે? એને સિમ્પલ વાત કીધી છે કે જે ડાળખી ઉપર બાજ બેઠું હતું ને એ ડાળખી જ મેં કાપી નાખી. સિમ્પલ વાત છે. તમે દોડી શકો છો તો તમે હાલો શું કામે? તમે દોડવાની ક્ષમતા રાખો છો તો પછી તમે ચાલો છો શું કામે? Why walk when you can fly? તમે ઉડવાની ક્ષમતા રાખો છો, તમે મોટું બનવાની ક્ષમતા રાખો છો, તમે સર્વોચ્ચ સુધી જવાની ક્ષમતા રાખો છો, તો પછી તમે ચાલો શું કામે? તમે ચાલો શું કામે? નુકસાની તમારી જ છે દોસ્ત. તમે જીવનના કોઈ પણ સ્તરમાં જીવી શકો છો. ગાયક કલાકાર હોય, ગાયક કલાકાર ભલે ગમે એટલું સારું ભજન ગાઈ શકે, પણ એ કબીરના દોહાને બીટ ના કરી શકે. ગાયક કલાકાર ભલે ગમે એટલા ટ્રેન થયેલો હોય, પણ જેવું તમે રામનું ભજન વગાડો, ના લાગી શકે. કેમ કે એનો સંબંધ ભીતર હારે છે, એનો સંબંધ ગહેરાઈ હારે છે. જીવનમાં ગહેરાઈ મહત્વપૂર્ણ છે. તમે માનમાંથી તલવાર કાઢો અને તલવાર જ બુઠ્ઠી હોય તો પછી કાંઈ વાત બને નહીં. તમારી પાસે ગન હોય, ચલાવવાની ક્ષમતા તમારી પાસે ના હોય પરિસ્થિતિમાં, તો વાત બને નહીં. તમારે જીવનમાં સર્વોચ્ચ સંભાવના સુધી જવું જોશે, તમારે એક સત્ય સુધી જવું જોશે અને તમે દોડવાની ક્ષમતા ધરાવો છો તો પછી તમે ચાલો છો શું કામે? શું કામે સૂતેલા પડે છો? જીવન બહુ ટૂંકું છે ને જીવનમાં કરવા જેવા બહુ બધા મહત્વપૂર્ણ કામ છે અને તમે એ કામ માટે જ બન્યા છો. ફાઇન્ડ કરો, ગોતી કાઢો એ કયું કામ છે જે તમારા માટે બન્યું છે અને સત્ય તરફ જઈ અને પૂરું લોહી રેડી દો તમારું. મળતા રહીએ આવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.